એકતાલીસ અઠ્યાવીસ ત્યાં ભગવાનની સેવા, ભગવત ભક્તોની સેવા ભગવત ભાવથી. ના સરસ વાત કરી ભાગવતની ગીતામાં એટલું જ લખ્યું. બહુ સરસ અભ્યાસી માણસ છે, ભગવાનની સેવાની વાત લખી. ઠીક છે, હરિભાઈએ કહ્યું ભાગવતમાં આમ લખ્યું, ભક્તનો ભક્ત થઈને ભક્તની સેવા કરે. બહુ ફાઇન વાક્ય. ભાગવતમાંથી શોધી કાઢ્યું એમને. આવા ભાવથી સેવા કરનારનું આ તો કેટલું સહેલું છે, પણ છેલ્લાના સાત ને અગિયાર દેહ ને દેહના સગા સંબંધી કરતા વિશેષ પ્રીતિ રાખવાની વાત થઈ ગઈ, વિશેષ. અને એવા ભક્તોની, એવા સંબંધવાળાની, અલ્પ સંબંધવાળાની ભગવત ભાવથી સેવા થયા જ કરે. કાંતિકાને ના નડ્યો દોષ, ના નડી પ્રકૃતિ, ના નડ્યો સ્વભાવ, મસ્તી ગઈ નહીં, આનંદ ગયો નહીં, ઉમંગ ગયો નહીં. જય સ્વામિનારાયણ. સાધન કર્યું નહીં, સાધન દેખાયું નહીં, શું કર્યું કશું જણાવવા ના દીધું, અને જય સ્વામિનારાયણ હૃદય બદલાઈ નાખ્યું, હૃદય બદલાઈ ગયું. આપણે તો નહીં જેવા સામાન્ય પ્રસંગે જય સ્વામી વિચારમાં પડી છે. એને પ્રસંગોના હિમાલયો પડ્યા, હિમાલયો. એક વાત પછી કરી, સાજે નહીં કરું. હિમાલય, પ્રસંગોના હિમાલય. અને છતાંય ભાવફેર નહીં, અભાવ નહીં, અરુચિ નહીં, ઉદાસીનતા નહીં, બેચેની નહીં, ઉમંગ એનો. એ શાસ્ત્રીજી મહારાજનો સંબંધ ક્યાંથી, યોગી મહારાજનો સંબંધ ક્યાંથી, એ ત્રિપુટીએ એ વાત જે વહેતી મૂકી દીધી, એ વહેતી મૂકી દીધી. અને એટલા જ માટે આપણે પકડી રાખવું છે, કોઈ આત્મીય બને કે ન બને, હે મહારાજ મને બનાવે, કોઈ સેવા કરે કે ન કરે, હે મહારાજ હું સેવા કરું. મધ્ય અઠ્યાવીસ એકતાલીસ પ્રમાણેની જે સેવા છે એ તમારા હૃદયને વિશે ભગવત શરીર બોધે, અક્ષર બ્રહ્મનું શરીર બંધાય જ. બરોબર વિચારજો, કેટલાય છે અહીંયા એવા. હું તમને શું સમજાઈ રહ્યો છું? અક્ષર સ્વરૂપ કિતના હી અહીંયા હે. કેટલું સરસ એને લખ્યું વાક્ય, એટલું બધું ફાઇન આ કીર્તનમાં આવી ગયું. કિતના અક્ષર રૂપ હૈ યહાં. સાચી વાત છે, બધાના બ્રહ્મતનો બંધાઈ રહ્યા છે, સરસ રીતે બંધાઈ રહ્યા છે. આપણે ખાટી ગયા છે. પછીની વાત સાંભળો, બહુ ટૂંકમાં સમજાવું છું, મારે બહુ કામ છે એટલે. ખાંડ અને હા સંકલ્પ કરી નાખજો પ્રથમ સૌરના દાનનો. સંકલ્પ કરવામાં શું વાંધો છે? આપણે સંકલ્પ કરીશું તો મહારાજ વર્તાવાના જ જન જ. આંખ એમની છે, આપણી નથી. કાન એમના છે, આપણા નથી. જીભ એમની છે, આપણા આપણી નથી. મન બુદ્ધિ ચિત્ત અહમ એને લઈને ચેતન છે, આપના છે. મન બુદ્ધિ ચિત્ત અહમ એમને લઈને ચેતન છે. તો આપણને વિચાર એ રીતનો હોવો જોઈએ, પ્રભુને લઈને ચેતન, પ્રભુને લઈને મારું તંત્ર. તો મારું તંત્ર એવું હોવું જોઈએ જે પ્રભુને ગમતું હોવું જોઈએ. આંખ યોગ્ય જુએ, સ્વાધ્યાય ભજન. કાન યોગ્ય જુએ, સ્વાધ્યાય ભજન. જીભ યોગ્ય બોલે, સ્વાધ્યાય ભજન. એ જ મુક્ત થાય છે. એમાં લખી નાખ્યું મારી સર્વે સેવા. એમાં તમે કેટલાય દોડ્યા છો, કેટલાય. મને આનંદ છે. એ અક્ષર બ્રહ્મનું શરીર બંધાય જ જ જ. પ્રથમના સોળ પ્રમાણે સવડા વિચારો જ ગ્રહણ કરે અને અવડા વિચારોનો ત્યાગ કરી દે. અક્ષર બ્રહ્મનું શરીર મફતમાં બધે પડે. યોગાનંદ પરમહંસ કેલિફોર્નિયામાં, સાન ફ્રાન્સિસ્કોમાં એમની બુકલેટમાં એમણે લખ્યું છે, જે વ્યક્તિ પોઝિટિવ વિચારમાં રાચે એનામાં બ્રહ્મના વિચારો પ્રગટે અને બ્રહ્મરૂપ થાય. હું તો વિચાર એનું વાત કે સ્વામી પ્રથમનો સોર મને યાદ આવી ગયો, ફકીરભાઈને પૂછી લેજો. જે વિચાર જે વ્યક્તિ સાધક પોઝિટિવ વિચારમાં રાચે એમના એમાં બ્રહ્મના વિચારો પ્રવેશે, બ્રહ્મના વિચારો અંદર પ્રગટાવે મહારાજ, બ્રહ્મરૂપ થાય. સવડા જ વિચારો નેગેટિવને ફેંકી જ દેવાના, એવામાં બી કેટલાય છે. છેલ્લી વાત, અને મને સૌથી વધારે ગમતો હોય, આપણા બાપ દાદાઓને આપણા માટે સમખાવા પડે એ આપણા આપણું કોઈ પાપ છે. હું એવી એવી વૃત્તિથી જીવનારો સાધુ છું. આપણા માટે યોગી માનને ઉદાસ થવું પડે તો we must ડાય, મરી જવું સારું. આવી એક ભાવનાથી હું સાધક તરીકે સ્વામી સાથે જીવતો. પણ જેટલું ઊંડાણ, જેટલું યુદ્ધ મોટું તેટલું ઊંડાણ. આ પાયો રચવાનો છે. આખી સાયકલો નહીં ચલાવવાની. એક કલાકના પાંત્રીસ હજાર માઇલની સ્પીડ વાળે રોકેટ, એના કરતા હું એના કરતા સ્પીડમાં જવાનો, અને પાછું કોઈને ખબર નહીં પડવા દેવાની. અને છતાં તમારો સેવક ભાવ એવો ને એવો.
એટલે મૂંઝવણની પરાકાષ્ઠા એટલે સેવક ભાવના પાતાળે પાયા, ઉડાનના પાતાળે પાયા. કોઈ ગભરાવાની જરૂર નથી. પણ તમે સોલ લઈને બેસી જાઓ, તું તારું મન કામ કરું, મારું કામ કરું. છેલ્લી વાત બરોબર વિચારજો. જે મને બહુ ગમે, બહુ ગમે, બહુ ગમે એટલે બહુ ગમે. પાંચ વચનામાં ભગવાન સ્વામિનારાયણે સમ ખાધા. જ્યારે વચનામૃત લઉં ત્યારે આમ મારા રૂવાડા નવ કરોડ ઉભા થઈ જાય. પરમહંસોના સમ ખાવા પડ્યા, આ સભાના સમ ખાવા પડ્યા, રામાનંદ સ્વામીના સમ ખાવા પડ્યા, કોઈ સમ ખાવાના બાકી જ ન રાખ્યા. રામાનંદ સ્વામીના સમ ખાઈને કહું છું, પરમહંસોના સમ ખાઈને કહું છું, આ સભાના સમ ખાઈને કહું છું. છેલ્લાનું બીજું, છેલ્લાનું એકવીસ, મધ્ય તેર, પ્રથમ અઢાર, પાંચ વચના છે. તો એ નાસ્તિકતા આપણા આત્માને વિશે એટલી બધી પ્રવેશી ગયેલી છે. અથવા એનો બીજો અર્થ છે ભગવાનના બળે જીવવાના હેવા નહીં હોવાને કારણે, અથવા એનો ત્રીજો અર્થ છે એની કરુણાનો ખ્યાલ નહીં હોવાને કારણે, અથવા એનો ચોથો અર્થ છે એનો થોડો ઘણો ગુણ નહીં લેવાને પાપે કરીને. મેં પરમ ભગવાન સ્વામિનારાયણે શા માટે તપસ્યા કરી? ભાઈ, શા માટે એમણે તપશ્ચર્યા કરી? બંધ થઈ જાય બુદ્ધિ. એક સંપ્રદાય સ્થાપવો હતો, એક બે નમૂન તપસ્વીનું દર્શન કરાવતું, બે ત્રીજું તમારા ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ દિન દિન પ્રત્યે વિકાસ પામે. એટલે એ જે તપશ્ચર્યાનો જે પુણ્ય હરિભક્તોને મફતમાં વહેંચવું હતું, એ પુણ્ય આપણને આપે છે. પછી શું આપણે તો એને ન ગમે એટલું જ નહીં કરવાનું. એ પુણ્ય આપ્યા જ કરે છે, આપ્યા જ કરે છે. એટલા માટે તો તપશ્ચર્યા. ધરતીના પટાંગણ પર કોઈ વ્યક્તિ એવી થોડી જન્મી છે કે જે જેને સાત વર્ષ સુધી અંજન ન લીધું હોય. શિવજી સાથો લઈને આવ્યા તો બી જમ્યા નહીં, ફરી લઈને આવ્યા તો બી જમ્યા નહીં, ઉતર્યા ત્યારે એક વખત જમ્યા બસ. સાત વર્ષ પછી એને અંજનનો ત્યાગ કર્યો. આપણામાં ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ આદિ કલ્યાણકારી ગુણ વિકાસ પામતા જ જાય, પામતા જ જાય, પામતા જ જાય. મારું તમને વહેંચવા જ આવ્યો છો એવા ભાવથી એ પુરુષે જયારે તપશ્ચર્યા કરી અને એ પુરુષ જયારે આપણા માટે સમ ખાય ત્યારે આપણી કોઈ નાસ્તિક બુદ્ધિને લાત મારવી જોઈએ. અને જે દિવસે મધ્ય તેરના એ વિશ્વાસ મારા હૃદય આકાશની વિશે એક જ્યોતિ છે, અક્ષર બ્રહ્મનો પ્રકાશ છે, એની પ્રકાશમાં એક મૂર્તિ છે, એની મૂર્તિને હું જોઉં છું. એમ તો એકવાર બોલી ઉઠ્યા કે હું એ મૂર્તિ, જે મૂર્તિ છે તે હું છું, અને કદાચ તમે એમ ન માનો તો એટલું તો ચોક્કસ માનજો કે મૂર્તિને હું જોઉં છું, એ મૂર્તિ હું છું. કદાચ તમે ન માની શકતા હોય, પ્રત્યક્ષપણાનો ભાવ ફીટ ન થતો હોય તો પ્રભુ એ મૂર્તિને જુએ છે. અને આ વાત જે હું ખોટી કહેતો હોઉં, હે પરમહંસો, મોટેરા મોટેરા હોય આગળ બેસે, એક એક લીટી શરૂ કરી છે. સાત.